બનાસકાંઠામાં ભૂસ્તર વિભાગનું મેગા ઓપરેશન. કાંકરેજ તાલુકાના બુકોલી જમણાપાદર બનાસ નદીમાંથી અનઅધિકૃત રેતીનું ખનન ઝડપાયું. બાર ડમ્પર અને હિટાચી મશીન મળી રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત. બનાસકાંઠા જિલ્લામાં ભૂસ્તર વિભાગ દ્વારા એક મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કાંકરેજના બુકોલી જમણાપાદર બનાસ નદીના વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રેતીનું ખોદકામ ચાલી રહ્યું હતું. ભૂસ્તર વિભાગની ટીમે રેતીની ચોરી કરતા એક મશીન અને બાર ડમ્પરને જપ્ત કર્યા છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના બુકોલી જમણાપાદર વિસ્તારમાં બનાસ નદીમાં અનઅધિકૃત રીતે રેતીનું ખનન ચાલતું હોવાની રજૂઆત હતી, જે પગલે બનાસકાંઠા ભૂસ્તર વિભાગની ટીમે બુધવારે વહેલી સવારે ઓચિંતી રેડ કરતા બનાસ નદી વિસ્તારમાં બિન અધિકૃત રીતે રેતીનું ખનન થતું હોવાથી એક હિટાચી મશીન તેમજ બાર ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા. જપ્ત કરાયેલા મુદ્દામાલની કિંમત અંદાજે સાડા ચાર કરોડ રૂપિયાથી વધુ હોવાનું અનુમાન છે. ભૂસ્તર વિભાગની ટીમે ખોદકામ કરેલ જગ્યાની માપણી પણ કરી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલ લોકો પાસેથી દંડ વસૂલવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વાએ જણાવ્યું કે આ ઓપરેશન ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ પર લગામ લગાવવાના ભાગરૂપે હાથ ધરવામાં આવ્યું છે. ભૂસ્તર વિભાગે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ લોકો સામે કડક કાર્યવાહી કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.